સુરતના પુણા ગામ પોલીસની કાર્યવાહી, જેમાં બાળમજૂરી કરતા બાળકોને ફરી એક વખત મુક્ત કરાવ્યા હોવાનું સામે આવ્યું છે. સગીર વયના બાળકોને બાળમજૂરીમાંથી રેસ્ક્યુ કરાવતી પુણા પોલીસ. સગીર વયના બાળ શ્રમિકને મજૂરી કામ અર્થે રાખી તેઓ પાસે વધુ સમય સુધી કામ કરાવી શોષણ કરાતું હતું. કામ કરાવનાર ઈસમોને પકડી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. રેડ કરી કુલ છ બાળકોને બાળમજૂરીના ચુંગલમાંથી પુણા પોલીસ દ્વારા મુક્ત કરાવેલ છે. પોલીસે દિલીપસિંહ વરદીસિંહ રાજપૂત અને સુરેશસિંહ નાથુસિંહ ખરવડની અટકાયત કરી છે.